Anganwadi કેન્દ્ર Bhimnath-2, ઘટક બરવાળા, જિલ્લો બોટાદ. આજની થીમમાં બાળકોને પ્રાણીઓની અને પક્ષીઓની સમજ આપવાની છે, જે કાર્ડ દ્વારા આપણે સમજાવીશું. ચલો બાળકો, તાલી પાડી દો, જોરથી પાડો, ઠંડી ઉડી જાય. બસ, હવે બે હાથ ઘસી નાખો, સરસ ઘસો ઘસો. હવે ગાલે લગાવો. હા, ગરમ લાગ્યું? સરસ. ચલો, આ છે તમારી વચ્ચે જો અહીંયા કાર્ડ્સ પડ્યા છે ને, હું જે પણ બાળકને એમ કહું ને કે અહીંયા આવો અને કાર્ડ ખોલો, એને આવવાનું છે, બરાબર? ચલો, કોણ આવશે પહેલાં? ના, કોણ આવશે? કોણ આવશે? પૃથ્વીભાઈ, પૃથ્વીભાઈ તમે આવો ને અહીંયા વચ્ચે આવો, આવતા રહો વચ્ચે. હા, એમાંથી એક કાર્ડ ગમે તે લઈ લો. નીચે છે ને કાર્ડ, એમાંથી એક લો, સીધું કરો, બતાવો તો શું છે? દીપડો છે. તાલી પાડો. હવે જો દીપડાને કેટલા પગ છે જુઓ તો, કેટલા પગ હોય દીપડાને? ચાર. ચલો બેસી જાઓ પૃથ્વીભાઈ, બેસી જાઓ. હવે કોણ આવશે? હસ્તીબેન, હસ્તીબેન આવો ને. જો તો કોઈ એક કાર્ડ લઈ લો આમાંથી. હસ્તીબેન, એક કાર્ડ ખોલો. દેવાંશીબેન તમે બેસી જાઓ. લઈ લો, એક લઈ લો ગમે તે. હા, શું છે જુઓ તો, બતાવો તો એ શું છે? આમ જુઓ તો તમે બરાબર બતાવો, બધાને બતાવો તો શું છે? વાઘ નથી, આને તો જો મોઢામાં ફરતે બધે વાળ છે ને, સિંહ છે. શું છે? સિંહ છે. સિંહને જંગલનો રાજા કહેવાય. શું કહેવાય? સિંહને ચાર પગ હોય, મોઢા ફરતે મોટા મોટા વાળ હોય. અને એ ક્યાં રહે? સિંહ ક્યાં રહે? જંગલમાં. સરસ, તાલી પાડ દો બધા.